નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. અમદાવાદ મ્યુનિસિપલની સાઠ કેસમાં હારને લઈને વિજિલન્સ તપાસનો રિપોર્ટ આજે લીગલ કમિટી સમક્ષ રજૂ કરવામાં આવશે. ખેડા અને આણંદની વાત કરીએ તો મહેમદાવાદના અકલાચારની કંપનીમાં બોઇલરમાં ખેંચાઈ જતા યુવકનું મોત થઈ જવા પામ્યું છે. બીમાર પડો તો પાટડી સરકારી હોસ્પિટલમાં જતા નહીં, સ્પેશિયાલિસ્ટ ડોક્ટર જ ત્યાં નથી. ખેડા અને આણંદની વાત કરીએ તો આણંદના તુલસી ગરનાળા વિસ્તારમાં પ્રાથમિક સુવિધા મુદ્દે ત્રીસ સોસાયટીના રહીશોની કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગરથી મોટા સમાચાર, મહાનગરપાલિકામાં મિલકત વેરો નહીં ભરનાર બસો ને અગિયાર બાકીદારોના પાણી કનેક્શન કાપવામાં આવશે. સુરેન્દ્રનગરની વાત કરીએ તો સાણંદ પોલીસે રૂપિયા ત્રણ પોઈન્ટ અઠ્યાવીસ લાખના મુદ્દામાલ જપ્ત કર્યો છે, ચારને વોન્ટેડ જાહેર કર્યા છે. ભાવનગરની વાત કરીએ તો સીપ રિસાયકલિંગ ઉદ્યોગમાં તેજીનો આશાવાદ, ઓક્ટોબર માસમાં અલંગમાં સોળ સીપ બીચ થયા છે. સુરેન્દ્રનગરની વાત કરીએ તો ધાંગધ્રામાં વોર્ડ નંબર ત્રણમાં ગટરની સફાઈના અભાવે નરકાગાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ જવા પામ્યું છે. સુરેન્દ્રનગરની વાત કરીએ તો પ્રથમ દિવસે વીસ ખેડૂત પાસેથી પ્રતિમણ ચૌદસો ને બાસઠ લેખે આઠસો મણથી વધુ મગફળી ખરીદવામાં આવી હતી. સુરેન્દ્રનગરની વાત કરીએ તો હળવદ માર્કેટયાર્ડમાં હરાજી પહેલા ચારસો મણ કપાસ બળીને ખાખ થઈ ગયો. ખેડા અને આણંદની વાત કરીએ તો ઉમરેઠના અહીમા પાસે મહીસાગર નદીમાં ગેરકાયદેસર ખનન સામે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. ખેડા અને આણંદની વાત કરીએ તો તારાપુર એપીએમસી ખાતે ડાંગર ભરેલા બસો ને દસ ટ્રેક્ટર પહોંચી ગયા છે. અમદાવાદની વાત કરીએ તો બ્રાન્ડેડ દારૂની ખાલી બોટલમાં નબળી ગુણવત્તાનો દારૂ વેચતો યુવક ઝડપાઈ જવા પામ્યો છે. રાજકોટની વાત કરીએ તો રાજકોટનું છળકપટ, ટેકામાં તેત્રીસ હજાર નવસોનો કાપ મૂકીને ચુમ્માલીસ હજાર સહાય અપાશે. રાજકોટની વાત કરીએ તો સોમનાથમાં ગેરકાયદેસર ધાર્મિક દબાણ હટાવતા પોલીસ ઉપર ટોળાનો પથ્થરમારો જોવા મળ્યો છે. સુરતની વાત કરીએ તો અડાજણમાં ટેમ્પો ચાલકે દરવાજો ખોલ્યો, તેમાં બાઇક ભટકાઈ જતા વૃદ્ધાનું મોત થયું છે. અમદાવાદની વાત કરીએ તો ઓટોમાં ડમ્પરની ટક્કરથી મોપેડ ચાલક યુવકનું મોત થયું છે. એક યુવક ગંભીર રીતે ઘાયલ થયા હોવાના પણ સમાચાર સામે આવ્યા છે.
મતદાર યાદી સુધારણા વાસ્તવમાં ચૂંટણી પંચની વોટબંધી છે તેવું મમતા બેનર્જીએ પોતાના નિવેદનમાં જણાવ્યું છે. તિરુપતિમાં પ્રસાદમાં બસો ને પચાસ કરોડનું ભેળસેળ્યું ઘી વપરાયું છે, જેનો ખુલાસો મીડિયામાં અત્યારે થઈ રહ્યો છે. બિહાર ચૂંટણીની વાત કરીએ તો બિહાર તબક્કામાં આજે એકસો ને બાવીસ બેઠકો પર મતદાન થશે. લા નીનાની ઇફેક્ટ અત્યારે જોવા મળી છે. દેશના અનેક રાજ્યોમાં તાપમાન ગગડીને દસ ડિગ્રીની આસપાસ પહોંચી જવા પામ્યું છે. હરિયાણામાં બે હજાર નવસો કિલો વિસ્ફોટકો સાથે ત્રણ ડોક્ટરો સહિત આઠ વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. દિલ્હી બ્લાસ્ટની વાત કરીએ તો પીએમ મોદી, રાહુલ ગાંધીના સહિતના નેતાઓએ મૃતક અને ઈજાગ્રસ્તોના પરિવારજનો પ્રત્યે પોતાની સંવેદના વ્યક્ત કરી છે. દિલ્હી બ્લાસ્ટની વાત કરીએ તો ગૃહમંત્રી અમિત શાહની કમિશનર સાથે બેઠક, કહ્યું કે તમામ એંગલથી તપાસ કરો. તિરુપતિ મંદિરમાં પ્રસાદ કૌભાંડ, પાંચ વર્ષમાં અડસઠ લાખ કિલો નકલી ઘીના લાડુ ચડતા રહ્યા, કિંમત હતી બસો ને પચાસ કરોડ રૂપિયા. મહારાષ્ટ્રમાં ફરીથી ઉથલપાથલ, બીએમસીમાં એકલા હાથે ચૂંટણી લડવાની કોંગ્રેસની જાહેરાત, ઠાકરે અને પવારને મોટો ઝટકો. ફરીદાબાદમાં ડોક્ટરના ઘરેથી એમોનિયમ નાઇટ્રેટ સહિત ત્રણસો ને સાઠ કિલો વિસ્ફોટક જપ્ત કરવામાં આવ્યું છે. મૌલવી સહિત બે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. ભોપાલમાં કરુણાંતિકા, ટ્રકે બાઇકને મારી છે ટક્કર, એશિયા કપના ગોલ્ડ મેડલિસ્ટ સહિત નેવીના બે જવાનોના થયા છે મોત. હવામાં ચાલુ ઉડાન વચ્ચે સ્પાઇસજેટના વિમાનનું એન્જિન ફેલ થઈ ગયું. કોલકાતામાં ઇમરજન્સી લેન્ડિંગ જોવા મળ્યું હતું. પટણામાં મોટી દુર્ઘટના, મકાનની છત ધરાશાયી, એક જ પરિવારના પાંચ સભ્યોને કાળ ભરખી ગયો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.